Crime Division Newsમાં આપનું સ્વાગત છે. વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના અનાવરણ કાર્યક્રમનું આયોજન કરાયું. વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું થયું ભવ્ય અનાવરણ. વિસાવદર નજીક આવેલ મોટી મોણપરી ખાતે તારીખ 8 જુલાઈ 2024ના રોજ ભારત રત્ન દલિત મસીહા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પધારેલા મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન આપતા જણાવ્યું હતું કે ડોક્ટર ભીમરાવ આંબેડકર માત્ર દલિત સમાજ માટે નહીં, પરંતુ પૂરા માનવ સમાજ માટે લડ્યા હતા અને બંધારણ ઘડ્યું હતું. સાથે સાથે ભારત દેશની તમામ મહિલાઓ માટે તેમણે અનામત અને મહિલા ઉત્કર્ષ માટે કોડ બિલની રચના કરી અને તમામ મહિલાઓને શિક્ષણ અને સમાન હક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે અપાવ્યા હતા. સાથે દલિતો પર થતા અત્યાચાર સામે લડવા પણ આહવાન કર્યું હતું. જૂનાગઢના રાજુભાઈ સોલંકીના પુત્ર પર થયેલ હુમલા બાબતે પણ આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલનો થશે તેમ આહવાન કરવામાં આવ્યું હતું તેવું વક્તાઓએ જણાવ્યું હતું. ડોક્ટર ભીમરાવ આંબેડકરના પપૌત્રએ પોતાના પ્રવચનમાં સંગઠિત બની બાળકોને શિક્ષણ તરફ આગળ વધારવા જણાવ્યું હતું. આમ બહોળી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો, અગ્રણીઓ અને ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.
बाबा साहब के रास्ते पर चलने की आपको राहत दी। वैसे देखा जाए तो बाबा साहब की प्रतिमा सभी राज्यों में काफी संख्या से लगी हुई है भाई, जिसका मैं जिक्र करना चाहता हूं साउथ का आंध्र प्रदेश है, तेलंगाना है, जहां बाबा साहब की प्रतिमा विजयवाड़ा में, मैं अभी 15 दिन पहले था, विजयवाड़ा में बाबा साहब की प्रतिमा 125 फीट है। हैदराबाद में सेक्रेटरी हाउस में डॉक्टर बाबा साहब की अम्बेडकर की प्रतिमा 125 फीट है। दो प्रतिमा बाबा साहब की।
સામાજિક કાર્યકર, જુનાગઢ. આજરોજ વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે, જે કાર્યક્રમની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્ર એટલે કે ભીમરાવ સાહેબ આંબેડકર પધારવાના છે અને એના હાથે અનાવરણનો કાર્યક્રમ રાખેલો છે. સાથે સાથે એક જાહેર સભા પણ રાખેલી છે. જાહેર સભાનો મુખ્ય ઉદ્દેશ જે જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકીના પુત્ર ઉપર જે હુમલો થયો, અપહરણની ઘટના જે બની ગણેશ ગોંડલ દ્વારા, એને લઈ અને આગામી દિવસોની અંદર ગાંધીનગર ખાતે 2 લાખ જેટલા બાઇકની રેલી અને મુખ્યમંત્રી બંગલાનો જે ઘેરાવનો કાર્યક્રમ આપેલો છે એની જાહેરાત અને તારીખની જાહેરાત આજરોજ અમે કરવાના છીએ.